નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું, ગઢચિરોલી પોલીસ અને સીઆરપીએફ એ માઓવાદીઓ સાથેની એન્કાઉન્ટરમાં બે મહિલા માઓવાદીઓને મારી નાખ્યા છે. ત્યારે MAHARASHTRA સરકારે તેમના પર રૂપિયા એક પોઈન્ટ ચાર મિલિયનનું ઇનામ પણ જાહેર કર્યું હતું. ઘટના સ્થળેથી એક એકે ફોર્ટી સેવન રાઇફલ અને એક પિસ્તોલ સહિત બે હથિયારો, મોટી માત્રામાં દારૂગોળો અને માઓવાદી સામગ્રી જપ્ત કરવામાં આવી હતી. ત્યારે ગઢચિરોલી વિભાગના ગટ્ટા જૂથના કેટલાક માઓવાદીઓ એટાપલ્લી તાલુકાના પોસ્ટે ગટ્ટા રેન્જમાં મોજા મોટસ્કીના જંગલ વિસ્તારમાં વિધ્વંસક પ્રવૃત્તિઓ અને ઓચિંતો હુમલો કરવાના ઈરાદાથી ભેગા થયા હતા. ત્યારે ગઢચિરોલી પોલીસ દળના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એકના પાંચ યુનિટ તાત્કાલિક અહેરીથી જંગલ વિસ્તારમાં પહોંચી ગયા. ઓપરેશન શરૂ થઈ ગયું અને સીઆરપીએફની એકસો એકાણુંમી બટાલિયનની ઈ કંપનીની એક પોલીસ ટીમ અને એક ટીમે જંગલની બહારથી વિસ્તારને ઘેરી લીધો છે. જ્યારે પોલીસ ટીમો મોજા મોડિસ્કના જંગલ વિસ્તારોમાં માઓવાદી વિરોધ કાર્યવાહી કરી રહી હતી, ત્યારે જંગલમાં છુપાયેલા આ માઓવાદીઓએ સૈનિક ઉપર અંધાધૂંધ ગોળીબાર શરૂ કર્યો. તેમને મારી નાખવા અને તેમના શસ્ત્રો છીનવી લેવાનો ઈરાદો પણ તેમનો હતો. જ્યારે પોલીસે માઓવાદીઓને શરણાગતિ સ્વીકારવાની અપીલ કરી ત્યારે તેઓએ ના પાડી અને વધુ તીવ્ર હુમલો કર્યો. સૈનિકોએ વળતો જવાબ આપ્યો અને સ્વબચાવમાં ગોળીબાર કર્યો. તો પોલીસના વધતા દબાણને જોઈને માઓવાદીઓ ગાઢ જંગલનો લાભ લઈને ઘટના સ્થળેથી ભાગી ગયા હતા. તો એન્કાઉન્ટર પછી જ્યારે સૈનિકોએ જંગલ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું ત્યારે ઘટના સ્થળે બે મૃત મહિલા માઓવાદીઓના મૃતદેહ મળી આવ્યા. બે મૃત મહિલા માઓવાદીઓની ઓળખ પુષ્ટિ કરવામાં આવી છે. તો નવી MUMBAIમાં નેરુલ પોલીસે બાર વર્ષની છોકરી પર બળાત્કાર ગુજરવાના આરોપમાં એક વ્યક્તિની ધરપકડ કરી છે. પીડિતાની માતાની ફરિયાદને આધારે પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના ત્યારે બની જ્યારે છોકરીની માતા કામ પર હતી અને તે ઘરે એકલી હતી. આરોપીઓ પરિસ્થિતિનો લાભ ઉઠાવીને છોકરીને લલચાવીને પોતાના ઘરે લઈ ગયો અને જો તે તે અનાદર કરશે તો તેના ભાઈને મારી નાખવાની ધમકી આપી હતી. તો ધમકીના દબાણ હેઠળ છોકરીને કપડાં ઉતારવા માટે દબાણ કરવામાં આવ્યું અને આરોપીને તેના પર બળાત્કાર કર્યો. ઘરે પરત ફર્યા પછી છોકરીએ રડતા રડતા તેની માતાને ઘટના જણાવી હતી. માતા તાત્કાલિક નેરોલ પોલીસ સ્ટેશન ગઈ હતી અને ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે છોકરીનું તબીબી પરીક્ષણ કરાવ્યું, જેમાં દુર્વ્યવહારની પુષ્ટિ થઈ. ત્યારબાદ પોલીસ ટીમે આરોપીને તેના ઘરેથી પકડી ધરપકડ કરી. ત્યારે પોલીસ અધિકારીએ જણાવ્યું કે આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે અને કેસ સંબંધિત અન્ય પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે છોકરી માનસિક રીતે સુરક્ષિત અનુભવે તે સુનિશ્ચિત કરવા માટે તેનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે. MAHARASHTRAના નાગપુરથી એક સનસનાટીભર્યા સમાચાર સામે આવ્યા છે, જ્યાં મિત્રોએ પહેલા પોતાના મિત્રનું બાળકનું અપહરણ કર્યું અને પૈસા પડાવવાનો પ્રયાસ કર્યો છે. જ્યારે તે કામ ન આવ્યું ત્યારે તેઓએ અગિયાર વર્ષના છોકરાની હત્યા કરી અને પછી લાશને બોરવેલમાં ભરીને જંગલમાં ફેંકી દીધી. તો આ ઘટના નાગપુરના ખાપડખેડા વિસ્તારમાં બની, ત્યારે છઠ્ઠા ધોરણનો વિદ્યાર્થી જીત યુવરાજ સોનકર આ રાબેતા મુજબ શાળાએ ગયો હતો. પરત ફરતી વખતે તેનું ત્રણ માણસો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. આ ત્રણ જે આરોપીઓ છે તે છે રાહુલ પાલ, યશ વર્મા અને અરુણ ભારતીય. જ્યારે તે સાંજ સુધી ઘરે પાછો ન ફર્યો ત્યારે તેના પરિવારે તેની શોધખોળ શરૂ કરી અને પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ પણ નોંધાવી હતી. આ દરમિયાન જ ગઈકાલ સાંજે જંગલમાં બકરા ચરાવતા એક ભરવાડ એક બોરીમાં એક લાશ જોઈ અને પોલીસને તાત્કાલિક ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. આગળ સમાચાર મળી રહ્યા છે, એકનાથ શિંદેના સમર્થકોએ સંજય રાઉતનું પૂતળું બાળ્યું. થાણેમાં યુવા સેનાના સભ્યોએ પહેલા સંજય રાઉતના પોસ્ટરને ચપ્પલથી માર્યો અને પછી સાહેબના દીધા સાહેબના પૂતળા સામે રાઉતનું પૂતળું બાળ્યું. આ ઘટના સંજય રાઉતે સ્વર્ગસ્થ આનંદ દીધે પર નિવેદન આપતા કહ્યું હતું કે દીધે કોઈ નેતા નથી, પરંતુ ફક્ત થાણે શાખા ચલાવતા હતા. ત્યારબાદ બની હતી આ ઘટના અને આ ઘટના બાદ એકનાથ શિંદેના સમર્થકોએ થાણેના ટેમ્ભી નાકા ખાતે સંજય રાઉતનું પૂતળું બાળ્યું હતું. તો સંજય રાઉતની આવી જ ટિપ્પણીઓથી શિંદે શિવસેના નારાજ પણ થઈ હશે. શહેરમાં ગેરકાયદેસર કતલખાના તોડી પાડવા માટે મહાનગરપાલિકાએ જેસીબી તૈનાત કર્યું હતું. પશુઓની કતલને કારણે ધારાસભ્ય જગતાપે વિરોધ પ્રદર્શન કરવાની ધમકી પણ આપી હતી. મહાનગરપાલિકા કાર્યવાહીમાં છે ત્યારે પાંચ કતલખાના તોડી પાડવામાં આવ્યા છે. શહેરમાં ગેરકાયદેસર કતલખાના બંધ કરવા માટે મહાનગરપાલિકા અને પોલીસ વહીવટી તંત્રે કડક કાર્યવાહી શરૂ કરી. તો ઝાંડી ગેટ સંકુલમાં કાર્યરત ગૌવંશ કતલખાના સામે ઝડપી કાર્યવાહી કરતા મહાનગરપાલિકા વહીવટી તંત્રે પાંચ ગેરકાયદેસર કતલખાના તોડી પાડવા માટે જેસીબીનો ઉપયોગ કર્યો હતો. બે દિવસ પહેલા શહેરના રસ્તાઓ પર ગૌમાંસ મળી આવતા વાતાવરણ તંગ બન્યું હતું. આ ઘટનાનો સખત વિરોધ કરતા ધારાસભ્ય સંગ્રામ જગતાપે હિન્દુત્વ સંગઠનો સાથે મળીને જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો વિરોધ પ્રદર્શન કરવાની ધમકી આપી હતી. આખરે આજે મહાનગરપાલિકા અને પોલીસ વહીવટી તંત્રે સંયુક્ત કાર્યવાહી શરૂ કરી અને પાંચ ગેરકાયદેસર કતલખાનાઓ સામે કાર્યવાહી કરી અને કાર્યવાહીથી સમગ્ર વિસ્તારમાં ગભરાટ પણ ફેલાયો હતો.
अहिल्यानगर महानगर पालिका प्रशासन और पुलिस प्रशासन की तरफ से जो दो दिन पहले गो हत्या या गोवंश हत्या का जो कोई जो कुछ अपने को वहाँ पे कटिंग किया हुआ मांस वहाँ पे निष्पन्न हुआ और उसके वो होने के बाद वहाँ पे पुलिस प्रशासन हो या महानगर पालिका प्रशासन, इन्होंने आश्वासित किया आंदोलकों को कि हम आप सिर्फ हमको अभी थोड़ा वक्त दो, हम इसके ऊपर कार्रवाई करेंगे। और रातों रात वो जो आरोपी थे उनको भी अरेस्ट की गई और जहाँ पे ये कटिंग किया गया था तो उस वक्त भी उसके ऊपर भी प्रशासन ने कुछ आज कार्रवाई की है। तो हमारी प्रशासन से विनती है कि आने वाले समय में भी जहाँ जहाँ पर ऐसी घटना घटेगी तो प्रशासन ने ऐसी भूमिका लेना चाहिए। कोई किसी भी समाज को या किसी भी इसमें सोशल एक्टिविस्ट रहेंगे उनको आंदोलन की आपने इसमें कुछ ऐसा समय आने देना नहीं चाहिए, ऐसी हमारी विनती है।
સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, MAHARASHTRA. તો અત્યારે સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો CHAKRAWAT NEWS.